અલુણા ગૌરી વ્રતમાં દીકરીઓ પાંચ દિવસ સુધી અન્ન છોડી કઠોર વ્રત કરતી હોય છે. જેઓ સૂકા મેવા ઉપર આ પાંચ દિવસનું વ્રત કરતી હોય છે, ત્યારે પોતાના પ્રિય ભોજન પાણીપુરી, પીઝા તેમજ વિવિધ ફાસ્ટફૂડના ત્યાગ કરી આ વ્રત કરતી હોય છે. ત્યારે આ દીકરીઓ માટે પાંચ દિવસ બાદ જૂના દીવી ગામના નાની ભાવી યુવક મંડળ દ્વારા ગામના યુવા આગેવાન વિવેક ભરડીવાલા દ્વારા છસો દીકરીઓ માટે વિશેષ આયોજન કરતા તેમના માટે વિવિધ રાઇડ્સ, ડીજે તેમજ ભોજનમાં પાણીપુરી, ફાસ્ટફૂડ તેમજ વિશેષ ભોજન થાળી સાથેનું મનગમતું ભોજન પીરસવામાં આવ્યું હતું. દીકરીઓ પણ આ ભોજન આરોગી ખુશીથી ઝૂમી ઉઠી હતી. તો દીકરીનું કુમકુમ તિલક સાથે સ્વાગત કરી મનોરંજન પૂરું પાડ્યું હતું. જે બાદ દીકરીઓને શૈક્ષણિક કીટ આપી ચહેરા ઉપર સ્મિત સાથે વિદાય કરી હતી. આ કાર્યક્રમમાં ગરીબથી લઈ તમામ વર્ગની દીકરીઓ કરવામાં આવેલા આયોજનમાં ઉમળકાભેર આયોજન ભરડીવાલા પરિવારના સદસ્યોથી માંડી ગામના આગેવાન અને યુવકો દ્વારા સમગ્ર આયોજન સફળ બનાવ્યું હતું.
અ, વિવેક મનોચુનભાઈ ભરડીવાલા, અ, જૂના દીવામાં મારે રહેવાનું છે. અ, અમે ગૌરી વ્રતના જે ગૌરી વ્રત પૂરી થાય છે, ગૌરી વ્રત પૂ- પૂર્ણ થયા પછી જે છોકરાઓ, જે છોકરીઓ છે, એમને જે અ, પાંચ દિવસ ભૂખા રહ્યા પછી જે રોજ એવું કે મારે આ ખાવું છે, મારે પેલું ખાવું છે, એવી જે ખાવાની જે ઈચ્છા હોય છે અને બીજા દિવસે મારે પપ્પા અહીંયા લઈ જાઓ, પપ્પા ત્યાં લઈ જાઓ, તો કોઈના પપ્પા લઈ નહીં જઈ શકતા હોય, કંઈ હોય એવું હોય, તો અમે એવી રીતે વિચાર કર્યો કે ભાઈ, આપણે બધા જ આખી ગામની છોકરીઓને ભેગા કરીને બધી છોકરીઓને એક સારું ભોજન મળી શકે, સારી અ, અ, પાઉંભાજી છે, પછી મસાલા ઢોસા છે, મંચુરિયન છે, સમથિંગ બધી જ વસ્તુ એક જ જગ્યા પર અને રમતગમતના સાધનો સાથે એક જ જગ્યા પર મળી રહે, એક જ એક એ પ્રમાણેનું આયોજન કરી કરીને અમે એક જ ભાટીજી મંદિરના હોલ પર અ, અમે લગભગ પાંચસોથી છસો છોકરીઓને એકત્રિત કરીને એમને જમવાની અને રમવાની વ્યવસ્થા કરીને અ, એક આશીર્વાદ મળીએ એવું એક ધન્યતા અનુભવી છે.
મારું નામ પટેલ ખુશી છે. અમે પાંચ દિવસ ઘરમાં વ્રત ભૂખ રહ્યા હતા, તેથી અમને અલગ અલગ વાનગીઓ ખાવાનું ખૂબ મન થતું હતું. તેથી વિવેકભાઈ અને તેમની ટીમે અમને અલગ અલગ સ્વાદિષ્ટ ભોજન કરાવી ગામની તમામ છોકરીઓ, આશરે પાંચસોથી છસો છોકરીઓને ને એક હોલમાં બોલાવી તેમને ખૂબ ખૂબ વાનગીઓ ખવડા અમને તમામ જાતની વાનગીઓ ખવડાવી હતી. અમને અલગ અલગ ગેમ ઝોન જેવી રમત, ગેમ ઝોનમાં જેવી રમત હોય તેવી અલગ અલગ રમતો રમાડી હતી અને છેલ્લે એમને ગિફ્ટ એનાયત કર્યું હતું. તેથી અમે વિવેકભાઈ અને તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.